એટલે હું હવે વાયકણ આવ્યો હું ગોમવાળાથી બીવાઈ, પણ વાયકણ ચકલા ચીલો અવાજ કરે છે, એક કોરા કાગડા ને ચકલા બધા હે ને એમાંય પાવ આદ્ર જંગલ નાખે. પણ હવે હું ગોમવાળાથી ચેટલો બીવાઈશ? ઘરે જઈશ તો ગોમવાળામાં નીકળ મારશે, અને વાયકણ રહીશ તો વાયકણ તો મારું બેટું હાપ ને એવું ખાવાનો ડર ચીટલા હે પા. હવે વિચારું ઘરે જવું કે પછી વાય રહું. વાય રહીશ તો ઊંઘી છે ચોક ના લાકડા પર ઊંઘીશ તો કેવું હલે આય હુક્કું હોય એકદમ. લાય હવે ઘરકુરા જા દે, ઘરકુરા જવું. પણ સારું કોઈ ગોમવાળું ના તકી જાય સારું. એક હશે તો એકને તો હું ગોઠી લઈશ, પણ જો આખું ગોમ ભેગું થઈને આવતું હશે ને તો તો નક્કી આયરા મને મારશે હો. હવે શું કરું? ઘરે જા દેતા, ઘરે જઈને ખાઈ બઈને હુઈ જઈશ, ઘરમાં પહેરીને ઘરને તાળું મારે જા દે ત્યાં ઘર કોરા આવે. આ લાકડું કેવું આપણને આપણા જો ધોકું તો હવે આવું આ ધોકું તો હે આવડું મોટું જાડું લીલું હોય એટલે એક જણાને એક પડશે એટલે હુઈ જ જાય ડાયરેક્ટ. હવે ઘરકુરા જા દે, એક જણો હશે તો નહીં ગોઠવું, જો ખાસા જણા હશે ને તો નહીં મેળ પડે. આ હાફનો દર એક શું નહીં, આ તો આ હાફનો દર નહીં. ને હવે ઘરકુરા જા દે. હમ ન્યાલીએ તો આવી ગયો હું, પણ મને હવે ગોમવાળાથી તો લાગે હે બી. હવે તો કોઈ બાઈક બાઈક વાળો નીકળે ને તો બેસી જવું, ન ક્યાર તો જવું, ક્યાર તો હેઠ ચાન પોકીશ કેટલું સીટું હે ગોમે. કોઈ એક હાથો થકી જાય ને તો બરાબરનો મારું. એ ખાલી એક જણો થકશે ને મન આ પોઠે ને પોઠે એવો મારું ને. હું કોણ? મારું નામ કોંતી, પણ હું કોઈને ના આપું નમતી. પણ આજ બધા ગામવાળા ભેગા થઈ મને પાણી નહીં આલે હાટે કે મેં આવેલા ગામમાં હાહાકાર મચાઈ ગયો તો. પણ હવે પાછો ઘરે જઉં રૂ, પણ વિચારું જો ઘરે જઈશ તો બધા સરપંચ ને બધા ગામવાળા આવીને મને હું ઊંચો છું ચોક મને મારશે તો ના. એમ તો મારું નામ હે કોંતી, ના આલું કોઈને નમતી. લે હવે ઘર કોરા જા. અને એક જણો ખાલી હાથમાં આવ્યો ને તો ભૂક્કા ના કાઢી દઉં તો પછી મારું નામ હે કોંતી ના. હવે જા દે ઘરે, કોરા જા દે.
હવે હોજ પડવાથી હે ખેતરમાં જા તો ભૂન ભૂન ના આવે લાગે. જા દેજે તાર
લે આ તારી આ કોણ આવે? ચંદુજી આવે. રાત થઈને બરાબર નો મારું ચલ જાય. લે ઓળખે કે નહીં ઓળખતો?
ખેતરમાં. અ ગામના માથા ભારે કોંતીજી,
કોણ હુમો? ગામનો કોણ હુમું?
માથા ભારે કોંતીજી.
વાઘ. હું બોલ્યો કોણતી હે?
આ ના આ ના
બોલીશ બોલીશ ચો જાય હતા તું હે?
ખેતરમાં
જો ગામના ગામ વાળાને તને હું કીધું તું મને કહેજે.
એમ કીધું તું કે પેલા માથા ભારે કોંતી તો હે ને આ રહ્યું ને હે એ હા એમાં બોધિંગ કે મારો છે જબરજસ્ત નો
હમ હા હમ આ પાંચ વીઘા બાવળે. હા, પ્લાન કને બનાવ્યો તો આયરો?
પ્લેન બનવા તો પેલા શું કહેવાય આ પેલા રહ્યા ને ગટુજીએ.
ગટુજી.
હા,
ગટુજી જો સરપંચ જોડે જો આયરો કીધું કે મને આને માર્યો તો એટલી વાર રાખજે, આવડી બીજું બે દે દે કરીશ ઉપર. એટલે તો હવે કોબાયો. હવે બીજો એક બીજો એક ટકી જાય તો પી એને મારીને હવે તો નાહી જ જવું હે આ ગામમાં. હવે જા દેતા ના કોરા.
આ તો મને કોંતી મારો પણ સરપંચ સરપંચને જઈને કહી દઉં કે કોંતીને આ મરાયો શું દુખાય હે.
સરપંચ, આ કોંતીજીને તો આપણે પાંચ વીઘા વાળા ને બાવળિયા એમ ગોતીન ગોતીન ફર્યા.
હમ બોલો ને. હમ
નક્કી મને લાગે કે ગોમપુરા જાય હોય.
આ તો ગોમપુરા જેવો તેને ગોતવો તો છે જ.
ભાગવો તો હે જ. અને એવો મારો હે ને, અને એવો
હા હા, હાથ પગ ભાજી નાખવા છે એના.
સરપંચ શું કરવાનું?
બોલો.
બાવળે બોધીને બરાબર નો ટોટિયા પર સડો ને પડતું થાય એટલું ઊભું જ ના થાય.
હા હા, બે બે પગ ભાજી નાખવા છે એના. આખા ગામમાં હાહાકાર બોલાયો છે એને.
એકદમ વાત સાચી હોમતાજીની.
તમે સરપંચ છો એમ?
હા, સરપંચ છું. હા
આ
આ તો કોંતીન ગોતા.
હા, તો કોણથી ગોતવો જ પડશે ને.
આ ગટુજીને ખબર નહીં પડતી કે સરપંચ હોય આયા હન.
હા,
અલ્યા સરપંચ, પેલા ચંદુજી છે મારા ઓકા ઓકા થઈ.
હમ એટલે આ લંગા લંગા આવે રા ચંદુજી તો.
હા, લા ચંદુજી,
શું થયું લે?
હા, આપલા કોંતીજી રે ને, હું હમણાં ખેતરમાં રાતો હતો
ઉઠાવી તો મને આવું. હા,
હા
ને હે હોય પણ તે તો જાય તો મૂકું ખેતરમાં તે મન તો દૂધી હોય તો
હા હા,
અને ચીકોરાજી હાલ
લાકડું એના ગોમ કોરા જતા હતા ને હોય તો
ગમ કરે તો અમે એને મારવા જ જોરા હાલ જ.
તમને માર્યા છે ને અહીંયા? હા, તમારા અંગા હેડો તમે.
હા, બે લાખ બે
તમારે
હા, અહીંયા
લાકડે જેવું
ઘરે હેડો.
ગોતવા છે, તમે અંગા હેડો.
તમે તાર અમારે હંગા હેડો.
કોંતી કોંતીન ગોતા.
અમે હવારા ના ગોતો હરાઈએ ના.
દવાખાને જવું હોય
દવાખાને પછી લઈ જા, પેલા કોંતીને ગોતો.
કોંતી તો બરાબર નો મારો આતો
હા, કોંતીને હાથ પગ ભાગી નાખવા હાલ.
ઓય રેડો તો
એકદમ.
લે લે કોંતી
આખા ગામમાં પોહલાઈ ગયો છે
પર દુખાય છે.
એ જો
કોંતી હોય દેખાય તમને?
કોંતી. રાત તમારે ગમે તે કરીને કોંતીને
કોંતી
લે ટકો ટકો પાડે ચોકો પાડે તાણા પસ
ગોતવો પડશે. ખાલી મને બતાવો કોંતીને તમે. હું ગામનો સરપંચ છું યાર.
સરપંચ
લે આ તારી લો ચંદુજી તો લે આખા સરપંચ ને આખા ગામ વાળા ભેગો કરીને આવ્યો. હવે મારે જાવ છો કણ કોઈ હંતી જાઉં? ના ના હોય કણ તો મને જોઈ જાય. હું આમ મોટું ટોકીને તને જા દે. હવે મને જા દેતા ને હવે.
લ્યા, મોટું ટોકિંગ કોણ જાય છે? આ
એટલે કોણ જાય રે લે?
ઓ ભાઈ ઉભા રહેજો.
એટલે કોંતીજી એક છે યાર.
પકડો પકડો લ્યા.
શું હે?
કોણ તમે ચોહી આયા?
કોણ છો તમે?
હું તો ગામમાં આવો હું.
કોણ છે? પેલા મોઢું ખોલાય, મોઢું ખોલાવો, મોઢું ખોલો.
મોઢું ખોલો ભાઈ. લે આ તો કોણતી હે.
અલ્યા, આ તો કોણથી હે લ્યા?
કોંતીજી એટલે એટલે
બે વેટાડો.
કોને તમે હવારાના ગોતી લ્યા લ્યા.
બોધો આડા.
કોને
હવારા ગોતો.
ઉભા રહો ઉભા રહો, હું પેલા બે વેટાડો
બોધીને મારવો છે? પેલા લઈ લો હેડો. બેટા બેટા, તને માર્યો તો લ્યા, તું એ મારે બેટા
આલો આલો હોમતાજી આલો.
એટલે તમને મારે તો ને
બેટા તું એ.
વેટાડો.
અ મને મારા આ લાવજો ઈયરા ધોકે.
હા, તે બેટા, હું પકડી લો લે. માર માર.
આઈ રહ્યું આઈ રહ્યું આપણે આઈ રહ્યું આપણે.
એ ટોકુડી લે આનું માર.
ટોકું પેલા લઈ લો લ્યા, ટોકું લઈ લો,
છોકરું લઈ લે, છોકરું લઈ
લે વાટો નહીં લે.
ટોકું લઈ લો લે. એમ માથા ભારે છે એમ નહીં ગોળતો એમ પકડો.
પાડો મંગુજી, તમે આખા રહેજો.
કોક ખાય પાડો. મારો મારા ચંદુજી.
હેડો હેડો, બોધવો છે એને, બોધવો પેલા. હેડો, લઈ લો હેડો.
લે.
તું એક તો લે.
હા, લેબડો બોધવો છે, હેડો લ્યા, પકડો લ્યા.
બોતો બોતો.
આ પાયો.
એક તો
અલે એ
હેડો, લઈ લો
રે આ
અલે ચંદા,
લ્યા, હેડો.
સરપંચ, હું તમારી મર્યાદા રાખું, તમે છોડ દો.
બોલો. અલ્યા, હવારના તમને ગોતી રહ્યા છે ચમ?
લે હવારા ગોતો. હા,
લે કોણતા
તમે આખા ગામમાં હાકા બોલાવી છે. હેડો, લઈ લો, હેડો લે હેડો, લેબડે બોધવો છે પેલા.
મારો લેબડે ની બારી બોલ.
ને
પણ એ બધું હાટું વાળવાનું છે. હેડો તમે, હેડો, પકડી લો લ્યા, લેબડો બોધવો
આ બા
લે પકડજો લે.
પેલા.
ટોકું છોડજો લે.
ટોકો બોકો ના છૂટે, પકડો લ્યા.
એટલે પકડ લે.
લ્યા, તમે એક ચંદુડો આપણને ગોઠી કરતો લ્યા. પકડો જલ્દી,
કોણથી લે,
આ એડો અરે લે તમે
કોંદીને પકડો, હેડો, લઈ લો.
આ ચિયો હે લે? હે લે મંગલા,
કોણથી પકડ.
આ મંગો ડોન છે.
તારો ખાસ. આહા, જબ્બર હલવાનો છું હવે, કરું છું. ચીવા પકડી રહ્યા હે પોચે પોચ. ના, હવે તો છૂટે અમે નહીં જોજે.
ઉભા રહેજો સરપંચ, હવે હું એને મારું થોડા.
હા, મારો લ્યા, તમારે બધા હંગાત છે હેડો,
લે રાખજો
જો
ખરું હું
હોમતાજી.
મંગુ, જો હું છૂટ્યો તો તને તો નહીં છોડ્યું, તું વાર રાખજે.
આગારો. હા લે આઈએ રાખા દેજો.
તું છોડતો છોડજે, પણ હાલ નહીં છૂટે તું. મારો હાથ પગ ભાગી જ નાખો બે બે.
આઈ પાડ્યો.
એ ભાઈ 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 લે.
આગળ મંગુજી મસ વાળવા દો હવે.
આગારે જો હોમતાજી.
એટલે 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 વધારે વાગશે.
ના, મરી જા, મરી જા, માપે મારો લ્યા.
લે આ તારી, આ તો હું આમનો હું નાયરા ચેવા મન મારા મંડ્યા, પગે ભાઈ નાખ્યો નક્કી એની મારો.
લે ચંદા,
પકડો ખરી તું આખો લે.
ના, હવે હવે મારવો નહીં હવે એને.
લે કોંદી આ બોલીસ.
મારો મારો લ્યા, હવે મારવો નહીં એને. હવે ગામમાં કોઈ તરાસ હાલીશ નક્કી?
નહીં આલો, નહીં આલો,
મારતા નહીં લ્યા. હવે કઈ
હા હા, ના વાત ના.
પકડ રાખજો સરપંચ, આ તો પાડો થઈને આવ્યો ચોકથી.
પાડો થઈને આવ્યો છે તો સુધરી જા. હવે કોઈનું નામ લઈશ આખા ગામમાં?
ના મારું લે મંગુ હવે નહીં.
આખા ગામમાં કોઈનું નામ લઈશ?
બે હાથ જોડો બા,
હા, બે બે ના બધાને હાથ જોડી દે, બધાને મારે, બધાને હાથ જોડ.
ભૂલ થઈ ગઈ બા મારી, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ ચંદુજી,
આખા ગામમાં કોઈ હવે તારી રાત નામ નહીં આવી જુએ નહીં.
વધારે માગો માફી વંદો ફોડ્યા તમે જબ્બર.
હા, તમે મારે તો હોય ને માફી માગો.
ભૂલ થઈ, પગ પકડો બા.
હા, એમ હું ગામનો સરપંચ છું.
સરપંચ, ભૂલ થઈ ગઈ મારી.
હા હા, ભૂલ થઈ ગઈ, હવે હવે સુધરી
હારું
ગટુજી ગટુજી
જવાનું હો ગામમાં.
હારું.
તમારો બહુ હાહાકાર છે ગામમાં પાછો.
એટલે આ સરપંચ, હું બહારથી આવ્યો ને એટલે મને થોડો ઘમંડ થઈ ગયો કે ગામમાં કે થોડો હાહાકાર રાખવો એટલે કે કોઈ મને નડી ના શકે.
બોલો. બરોબર. હમ
પણ હવે આ હાહાકારમાં હાહાકારમાં તમે મારો પગ ભાઈ નાખો.
પણ તમારે ગામમાં હાહાકાર ના મચાવાય, આ તો ગોમના ને ગોમના કેવું કેવું સરપંચ.
અને સરપંચ
આ બધા ગોમના છે, ગોમન ગોમમાં હાહાકાર ના મચાવે તમારે.
હા,
અને આ અને તમે હવે ધોકો દીધો
પણ હવે
આ છોકરાનો તમે પગ ભાઈ નાખ્યો છે,
હોય તો.
પણ હવે આ મારો તમે નહીં ભાગ્યો
દવાખાને લઈ જવા પડશે.
પણ અમે તો ભાગના આખા ગોમમાં તમે હાહાકાર બોલાયો છે.
હા, આ ચંદુજીને તો એવા મારે જ નમી વાત તો છોડી મેં.
તો હવે હવે ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં કરું બા.
આ તો બધાની માફી માગી લો કે
બાર ગામમાં એ કહેવાય નહીં.
સરપંચ
હવે માફી તમે માગી લો આ બધાની કે આ સિવાય હું હવે ચોય ગોમમાં ચોય બગાડીશ નહીં.
તમાર
સરપંચ
તમાર બધાનો તમારા બધાનો આભાર કે મને હારા રસ્તે લાયો.
હમ
બધે તમારથી માફી માગું, તમારથી માફી માગું, તમારથી માફી માગું, તમારથી માફી માગું.
હવે માફ કરી દીધા, હેડો ને હવે. સરપંચ કોણ હવે જાવ દો.
હવે આટલો ફેર જાતો કરો. હવે ચોય તમારા હોયની નોમની રાડ આવે તો મને તમે જણાવજો.
હા, બીજી ફેર નહીં જા દે.
તો તમારા આખા ગામમાં હવે અમારે મજા, બરોબર?
બરોબર બરોબર સરપંચ,
હાલો.
હેડો તાણા.
હેડો.